આજે તો સવાર સવારમાં પહેલાં તો છોકરાઓને સ્કૂલે મૂકવાનું કામ કર્યું અને પછી બંને જણા બેસી ગયા હતા અમે ગરમા ગરમ ચા નાસ્તો કરવા માટે. તો સરસ મજાની મમ્મીએ ચા પણ અહીંયા મૂકી દીધી હતી અને સરસ મજાનો આપણો ખાખરાનો નાસ્તો પણ તૈયાર થઈ ગયો હતો. એટલે અમે બંને જણાએ સરસ મજાનો ચા નાસ્તો કરી લીધો અને ત્યાં જ મમ્મીને પણ ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે મમ્મી અને મયંક બંને જણા નીકળી ગયા ઓફિસે ચાલુ વરસાદે ઓફિસે જવા માટે. અને આમ તો જો કેટલો એવો જોરદાર વરસાદ પડે છે. હવે આ કોણ જાણે વરસાદ ક્યારે બંધ થશે, વરસાદ બંધ થવાનું નામ ક્યારે લે છે ખબર નહીં. બટ અહીંયા મજા બહુ આવતી હતી, કારણ કે અમારે તો અહીંયા જેવો વરસાદ આવે, થોડોક વરસાદ આવે ત્યાં જ અમારે તો અહીંયા મફતનું સ્વિમિંગ પુલ ભરાઈ જાય. તો ચલો આપણે બધા જ સાથે મળી અને વરસાદને એન્જોય કરીએ. અને અહીંયા તો વરસાદનું વાતાવરણ ખૂબ જ સરસ મજાનું ઠંડુ ઠંડુ વાતાવરણ હતું. અને આમ તો જો કેટલું સરસ એવું સ્વિમિંગ પુલ છે. વરસાદ એક દિવસ જોરથી શું આવે તો મારા ઘરની હાલત કંઈક આવી હોય અને દાદર ઉપરથી, ટેરેસ ઉપરથી બધેથી જ પાણી આવે. એટલે મેં પણ અહીંયા દાદરમાં પાણી ભરાઈ ગયા, એટલે હું પણ અહીંયા લાગી ગઈ કામ કરવા માટે, સાફસૂફ કરવા માટે. અને મને લાગી ગઈ હતી ગરમી, એટલે મેં અહીંયા આવીને કાચ ખોલ્યો અને કાચ ખોલીને જોયું તો હજુ તો વરસાદ તો બંધ નહોતો થતો, ખબર નહીં ક્યારે વરસાદ બંધ થશે. અને આમ તો જો ગેલેરીમાં પાણી ભરાઈ ગયા હતા, એટલે મેં પણ ગેલેરીમાં સાફસૂફ કરવાનું કામ કર્યું. અને અમારે તો બધેથી ખૂણે ખાંચકેથી બધેથી જ પાણી ભરાય. ગેલેરીમાં સાફસૂફ કરી અને હું આવી ગઈ બેડરૂમમાં. બેડરૂમમાં આવતાની સાથે આ બંને જણાને બેસાડી દીધા હતા લખવા માટે, કારણ કે આજે હતી એ લોકોને રજા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અને રજાના દિવસે તો લખવા બેસાડવા જ પડે ને, તો મારા જેવા ઠોઠ થાય.
अरे सर क्या बात है।
અને પછી એ બંને જણા શાંતિથી અહીંયા લખવાનું કામ કરતા હતા અને હું ખાતી હતી ઠંડો ઠંડો એવો પવન, કારણ કે ગરમી તો ખૂબ જ લાગતી હતી. અને વરસાદ પડે કે ન પડે પણ મને તો ગરમી બહુ જ લાગે.
बात तो सही है।
અને પછી હું પણ અને પછી હું લાગી ગઈ મિશન સાફ સફાઈમાં. તમે બધા જ આખા ઘરમાં અહીંયા સરસ મજાના એવા પહેલાં કચરા પોતા કરી દીધા અને ત્યાં દ્રષ્ટિનો ટાઈમ થઈ ગયો હતો રમવાનો, એટલે એ આવી ગઈ હતી અહીંયા સરસ મજાના વરસાદમાં એન્જોય કરવા માટે. એ તો અહીંયા એન્જોય કરતી હતી, તો આપણે થોડી બાકી રહેવાના. એટલે હું આવી ગઈ ટેરેસ ઉપર. ટેરેસ ઉપર આવતાની સાથે મેં તો અહીંયા શાહરૂખ ખાનનો પોઝ આપી અને ફોટોશૂટ કર્યા.
શાબાશ બેટા, बहुत बढ़िया।
અને આમ તો જો કેટલો સરસ મજાનો એવો વરસાદ છે. અને અને પછી અમે આવી ગયા ત્રણેય જણા નીચે. નીચે આવતાની સાથે જ બંને જણાને પહેલાં મેં કપડાં ચેન્જ કરાવી લીધા અને બંને જણા વચ્ચે મેં અહીંયા કોમ્પિટિશન કરી લીધું અને એમાં તો અમારો દ્વિજ જીતી ગયો. એટલે આમ તો જો કેટલો ખુશ થાય છે. અને પછી હું પણ લાગી ગઈ મારા કામે અને મારે કરવાનું હતું અહીંયા બ્લાઉઝનું ફિટિંગ અને બ્લાઉઝ ચેક કરવાનો હતો કે મને થાય છે કે નહીં, બટ અંતે કાંઈ જ ન મેળ પડ્યો. અને બ્લાઉઝ તો આપણને અહીંયા ખૂબ જ ફિટ પડતો હતો, એટલે મેં પણ વિચારી લીધું કે લાવ આપણે સિલાઈ તોડવી જ પડશે. એટલે હું બેસી ગઈ હતી સાડી પિન લઈને બ્લાઉઝની સિલાઈ તોડવા માટે અને બધું જ કામ કરી અને ફાઇનલી જમી કરી અને હું આવી ગઈ હતી મારા ફ્રેન્ડના પાર્લરે, કારણ કે આપણો ફેસ ખૂબ જ ડલ થઈ ગયો હતો. તો પછી આપણે પણ અહીંયા ફેસને લીપાપોતી કરવાનું હતું, એટલે આપણે મારી ફ્રેન્ડના પાર્લરે આપણે ફેસને લીપાપોતી કરવાનું કામ કર્યું. થોડીક વાર થઈ ત્યાં ફાઇનલી આપણા ફેસ ઉપર સરસ મજાનો ગ્લો પણ આવી ગયો. વાવ, તો છે ને સરસ મજાનું આપણો ફેસ પણ glow થઈ ગયો છે અને સરસ મજાનું આપણું ફેશિયલ પણ થઈ ગયું છે.
So elegant, just looking like a wow.
અને પાછી સાંજના સમયે જમી કરી અને હું આવી ગઈ બેડરૂમમાં. બેડરૂમમાં આવતાની સાથે જ અહીંયા મારો મોગલી તો મસ્તી કરતો હતો, પણ મને બહુ જ ગરમી લાગતી હતી એટલે મેં કરી દીધું હતું અહીંયા એસી શરૂ, કારણ કે વરસાદ પડે કે ન પડે, ઠંડી થાય કે ન થાય, મને ગરમી તો બહુ જ લાગે. અને ફાઇનલી પછી મેં પણ બેડની અંદરથી, મારે અહીંયા કામ હતું એટલે મેં બેડમાંથી કાઢી દીધી અહીંયા બેગ, કારણ કે મારે હવે અહીંયા રહેવું નથી, હું ગઈ છું કંટાળી. એટલે ફાઇનલી બેગ કાઢી અને અને પછી કપડાં લઈ લીધા, તિજોરીમાંથી કપડાં કાઢવાનું કામ કર્યું અને છોકરાઓ પણ મારી સાથે આવવાના હતા એટલે બંને છોકરાઓના કપડાં લઈ લીધા. અને પછી મેં મારા કપડાનો વારો આવી ગયો એટલે મેં પણ બધા જ કપડાં મારા લઈ લીધા. બસ હવે બહુ થયું, હવે હું ગઈ છું કંટાળી એટલે મારે રહેવું નથી. પછી ફાઇનલી તિજોરી બંધ કરતી હતી ને ત્યાં જ અચાનક મારી નજર ગઈ આ મેકઅપ ડબ્બા ઉપર. હવે આના વગર તો થોડું ચાલે, હવે આ તો મને જોઈએ જ, એટલે મેં પણ એને પણ પેક કરવાનું કામ કર્યું, એને પણ લઈ લીધું આપણે તિજોરીમાંથી અને ફાઇનલી તિજોરી બંધ કરી દીધી અને બધા જ કપડાનો અહીંયા મેં બેડ ઉપર ઢગલો કરી લીધો. ફાઇનલી બધા જ કપડાં જે જે આપણે બેડ ઉપર મૂકેલા હતા એ બધા જ કપડાને આપણે બેગમાં મૂકવાનું કામ કર્યું. એટલે વારાફરતી બંને છોકરાઓને પહેલાં તો બેગમાં કપડાં ભરી દીધા અને પછી ત્યાં મારા કપડાં પણ મારે ફાઇનલ બેગ પણ ભરાઈ ગઈ હતી અને આપણી બેગ અહીંયા થઈ ગઈ હતી પેક. તો હવે બસ હું જાઉં છું ટાટા બાય બાય. હવે મને આવી ગયો છે બહુ જ કંટાળો, એટલે હું નીકળી ગઈ હતી મારી બેગ લઈને ફાઇનલી ઘરની બહાર.
रुको जरा, सबर करो।
સરપ્રાઈઝ!
कैसा लगा मेरा मजाक?
તો તમને બધાને શું લાગ્યું, હું અહીંયાથી ઘર છોડીને જાઉં છું એમ? ના રે ના, આ તો હું તમારી સાથે જસ્ટ મજાક કરતી હતી. તો આપણે જવાનું છે બધાએ એક દિવસ માટે ગામડે. તો ચલો, તો કેવો લાગ્યો તમને મારો બધાનો મજાક તો કોમેન્ટ કરજો.
अरे मुझे चक्कर आने लग गया।
અને હા, ફાઇનલી અહીંયા મેં પણ અહીંયા મારી બેગ જમી કરી અને ફાઇનલી વાગી ગયા હતા દસ અને મેં પણ અહીંયા મારી ફાઇનલ બેગ પેક કરી દીધી હતી. તો એની સાથે મેં અહીંયા તકિયા પણ લઈ જવાના હતા અને સાથે સાથે મારે રસ્તામાં નાસ્તો તો જોઈએ ને, એટલે મેં પણ અહીંયા લઈ લીધા હતા ઠેલી ભરીને પડીકા, કારણ કે રસ્તામાં અને ટ્રાવેલર્સમાં પડીકા ખાવાની કંઈક મજા જ અલગ આવે છે. અને આમ તો જો મારી બેગ ચેન બંધ નહોતી થતી, માંડ માંડ આપણી ચેન પણ બંધ થઈ ગઈ અને ફાઇનલી આપણી બેગ પણ સરસ મજાની તૈયાર થઈ ગઈ. અને આવી ગયા હતા, ટાઈમ થઈ ગયો હતો ઘરેથી નીકળવાનો, તો અમે બધા જ આવી ગયા હતા અહીંયા રિક્ષા સ્ટેન્ડે અને રિક્ષાની વેઇટ કરતા હતા. અને આમ તો જો આ મારો દ્વિજ અહીંયાથી જ નાસ્તો ચાલુ કરી દીધો. લે થોડીક વાર થઈ ત્યાં ફાઇનલી આપણી રિક્ષા પણ આવી ગઈ હતી અને અમે બધા જ બેસી ગયા હતા રિક્ષામાં અને અમે બધા જ નીકળી ગયા હતા બસ સ્ટેન્ડે જવા માટે. અને હું અને દ્વિજ તો અહીંયા મસ્તી કરતા હતા. મસ્તી કરતાં કરતાં ફાઇનલી આપણે પહોંચી ગયા હતા બસ સ્ટેન્ડે. અને અહીંયા બસ સ્ટેન્ડે આવતાની સાથે તો જોયું કે આપણી જે બસમાં આપણે જવાનું છે એ બસ ઓલરેડી અહીંયા આવીને ઊભેલી જ છે અને આપણી વેઇટ કરે છે. બધો સામાન આપણો ડેકીમાં મૂકી અને પછી અમે લોકો આવી ગયા હતા બસમાં. બસમાં આવતાની સાથે જ અહીંયા સીટ તો આપણી ઓલરેડી બુક જ કરાવેલી હતી અને અમે બધા ખૂબ જ ખુશ હતા, કારણ કે આજે તો અમે બધાને ગામડે જવાનું હતું અને ગામડે પણ એક નહીં, બે નહીં અને પાંચ વર્ષ પછી હું અહીંયા ટ્રાવેલિંગ કરું છું, કારણ કે હવે ઘરની ગાડી છે એટલે ટ્રાવેલિંગ કરવાનું તો ખૂબ જ ઓછું થાય છે અને બસમાં તો ક્યારેક ક્યારેક જ થાય છે. અને અહીંયા વરસાદ ચાલતો હતો એટલે મેં પણ અહીંયા બારી ખૂબ બંધ જ રાખેલી હતી. હવે મને તો ઊંઘ આવે છે એટલે હું તો જાઉં છું સૂવા. ઓકે, તો જ્યાં સુધી હું સૂઈ જાઉં છું અને સૂઈને ગામડે પહોંચી જાઉં ત્યાં સુધી તમે વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
ઓકે, ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, ગુડ નાઇટ.